સામાન ચડાવવા માટે અહીંયા લિફ્ટ છે. પેસેન્જર માણસ પણ તમે વ્યવહારી શકો આમાં. આ 200થી 300 કિલો લગી લિફ્ટ ચડાવી શકો વજન આમાં તમે. આ જો. શ્રીરામ એન્જિનિયરિંગ વર્કસ, હળવદ. આ ક્રોસ રોડ ઉપર લિફ્ટ બનાવેલી છે. આ જોયો લિફ્ટ, માલ સામાન ચડાવવા માટેની લિફ્ટ છે. માણસો ચડાવીએ. 300 કિલોની કેપેસિટી છે. બનાવનાર શ્રીરામ એન્જિનિયરિંગ વર્કર્સ. મોબાઈલ નંબર 9737204133. બને એટલો વિડીયો આગળ શેર કરો. સો ચડાવી રહ્યા છે. ક્રોસ રોડ હોટલની બાજુમાં. Shriram engineering workers, address Halvad, Bhavani ભૂતેશ્વરની બાજુમાં.